ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળી રહ્યા છીએ બત્રીસ પૂતળીની વાર્તાઓ. તો મિત્રો, ખૂબ જ સરસ મજાની વાર્તા છે, પૂરા ધ્યાનથી મનથી સાંભળજો. કાલે આપણે પહેલા વિડીયોમાં સાંભળી નંદા પૂતળીની વાર્તા, પહેલી પૂતળીની વાર્તા, અને આજે આપણે સાંભળીશું બીજી વાર્તા, ગંધર્વ સેનની વાર્તા, બીજી પૂતળીની વાર્તા. ભોજ રાજા બીજા દિવસે પવિત્ર થઈને સિંહાસન ઉપર બેસવા જાય છે, ત્યાં સિંહાસનમાંથી સ્વરૂપવતી વનિતા નામની પૂતળી બહાર આવી બોલી ઉઠી, સબૂર રાજન, સિંહાસન ઉપર બેસતા નહીં. જેણે વિક્રમ રાજા જેવા સાહસ અને ઉદારતા બતાવી હોય તેને જ બેસવાનો અધિકાર છે. ભોજ રાજા કહે, વિક્રમ રાજાએ કેવી રીતે ના કેવી રીતે નામના મેળવી તે મને કહો. વનિતા પૂતળીએ ભોજ રાજાને સંભળાવવા ગંધર્વ સેનની વાત શરૂ કરી. પુત્ર થઈ પિતા તણું રાખે કઈના માપ, ઇન્દ્રપુત્ર જયંત તેને લાગે અંતરશ્રાપ. એક વખત સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજા દરબાર ભરીને બેઠા હતા. એવામાં મોહિની નામે અપ્સરાએ નૃત્ય કરવાની ઈચ્છા વ્યક્ત કરી. ઇન્દ્ર રાજાના આદેશથી તેણે એવું સુંદર ભાવવાહી નૃત્ય કર્યું કે બધા જ મુગ્ધ બની ગયા. ઇન્દ્ર રાજાએ કૈલાસમાં મહાદેવને પ્રસન્ન કરવા આ અપ્સરાને કૈલાસ જવાનો આદેશ આપ્યો. અપ્સરા ઇન્દ્ર દરબારમાંથી નીકળીને થોડે દૂર ગઈ તો ઇન્દ્ર રાજાનો પુત્ર તેને બળજબરીથી પોતાના આવાસમાં લઈ ગયો. અપ્સરાના કાલાવાલા તેણે ગણકાર્યા નહીં. આમ અપ્સરા મહાદેવ પાસે જવાને બદલે ઇન્દ્ર રાજાના પુત્ર પાસે રોકાઈ ગઈ. આ વાતને બે મહિના થઈ ગયા અને ઇન્દ્ર રાજા મહાદેવના દર્શને કૈલાસમાં ગયા ને મહાદેવજીને ક્ષેમ કુશળ સમાચાર પૂછી પેલી અપ્સરાના નૃત્ય વિશે પૂછ્યું તો મહાદેવે આશ્ચર્ય અનુભવતા કહ્યું, અહીં કોઈ અપ્સરા મારી પાસે આવી નથી. ઇન્દ્ર રાજા ભોંઠા પડી ગયા. તેમણે સ્વર્ગલોકમાં જઈ દૂતો પાસે મોહિની અપ્સરાની ભાળ કઢાવી તો તે ઇન્દ્ર રાજાના પુત્રના આવાસમાંથી મળી. અપ્સરાએ તેમાં પોતાનો વાંક નથી એ હકીકત ઇન્દ્ર રાજાને કહી એટલે ઇન્દ્ર રાજાએ પોતાના પુત્રને બોલાવી ખૂબ ઠપકો આપ્યો અને શ્રાપ આપ્યો કે તારા પાપને અપકૃત્યની એ સજાને તું ગધેડો થઈને મૃત્યુલોકમાં રહીશ. ઇન્દ્રપુત્ર આ સાંભળી કંપી ગયો. તે શાપના નિવારણ માટે કૈલાસમાં મહાદેવજી પાસે ગયો અને પોતાના અપરાધની ક્ષમા માંગી. પોતાનો શ્રાપ મુક્ત કરવા આજીજી કરી. મહાદેવે તેને પ્રત્યે દયા દર્શાવી કહ્યું, તું દિવસનો ગધેડા સ્વરૂપે રહીશ, પરંતુ રાતમાં રાત પડતા દેવાંશી સ્વરૂપનો બની જઈશ. તારા લગ્ન એક રાજકુંવરી સાથે થશે, તેનાથી તને પુત્ર પ્રાપ્તિ થશે. થોડા સમય બાદ તારા ગધેડાના ખોળિયાને કોઈ બાળી મૂકશે, તે પછી તું સંપૂર્ણ શ્રાપ મુક્ત બનીશ અને સ્વર્ગલોકમાં આવી શકીશ. ત્યારબાદ ઇન્દ્રપુત્ર સ્તંભિત નામે નગરમાં સંભરતીર્થ નામે નગરમાં એક કુંભારને ત્યાં ગધેડા રૂપે અવતર્યો. એક રાતમાં કુંભાર માટીના ઠામ ઘડતો હતો ત્યારે તેણે આ ગધેડાને મનુષ્યની જેમ બોલતા સાંભળ્યું. હે પ્રજાપતિ, સવારના તું નગરના રાજા પાસે જઈને કહેજે કે હે રાજન, તમારી કુંવરીને મારા ગધેડા સાથે પરણાવો. જો એમ નહીં કરો તો તમારું રાજ્ય તારાજ થઈ જશે. કુંભારે આ સાંભળીને ગભરાયો. આવું કહે તો રાજા તેને મારી નાખે. છતાં સવાર પડતા હિંમત કરી તે મહેલ રાજા પાસે ગયો મહેલે ગયો અને હાથ જોડીને કહેવા લાગ્યો, મહારાજ, અવિવેક માટે ક્ષમા કરજો. મારે ત્યાં એક બોલતો ગધેડો છે અને તે આપની કુંવરીને પરણવા માંગે છે. તેણે એવું પણ કહ્યું છે કે જો રાજા મારી માંગણીનો અસ્વીકાર કરશે તો આખું રાજ્ય ખેદાન મેદાન થઈ જશે. રાજાના માન્યમાં આ વાત આવી નહીં અને સાચા ખોટાની પરીક્ષા કરવા વિચાર્યું. તેણે કુંભારને રજા આપી. પછી પ્રધાનને બોલાવી સર્વ હકીકત કહી. તે રાતાના તે રાતના રાજા અને પ્રધાન ગુપ્તપણે પેલા કુંભારના ઝૂંપડા પાસે ગયા અને ઝાડની થડે ઓથે ઊભા રહ્યા. ત્યાં તો પેલો ગધેડો બોલવા લાગ્યો, હે રાજા, તમે પ્રધાનને લઈ અહીં મારું પારખું કરવા આવ્યા છો. ભલે, તમારો આદર કરું છું. મારી આપને નમ્ર વિનંતી છે કે તમારી કુંવરીને મારી સાથે પરણાવી દો. જો તમે એવું નહીં કરો તો તમારા રાજ્ય ઉપર આફત આવશે. રાજા અને પ્રધાન વિચારવા લાગ્યા કે આ કોઈ દેવી આત્મા છે અને તે કોઈ કારણસર ગંધર્વ સ્વરૂપમાં છે, માટે તેની ચમત્કારિક શક્તિની ખાતરી કરી પાછી પછી વિચારીએ. આમ નક્કી કરી રાજાએ ગધેડાને કહ્યું કે હે ગંધર્વરાજ, તમે જાણો છો કે પશુ સાથે મનુષ્યનો સંબંધ ન થઈ શકે, તે અયોગ્ય ગણાય. છતાં તમે મારી શક્તિનો પરચો બતાવો, તમારી શક્તિનો પરચો બતાવો તો હું જરૂર મારી કુંવરીને તમારી સાથે પરણાવીશ. આમ કહી રાજાએ પોતાના નગરની ચારેય બાજુ ત્રાંબાનો કોટ અને ચાંદીના દરવાજા કરી આપતા આપવા બોલતા ગધેડાને કહ્યું. ગધેડાએ હા કહી. રાજા અને પ્રધાન આશ્ચર્ય અનુભવતા પોતે પોતાના આવાસે જઈને સૂઈ ગયા. આ બાજુ કુંભારે ત્યાં ગંધર્વ ગધેડો સ્વરૂપે રહેલો ઇન્દ્રકુમારે સ્તુતિ કરીને ભગવાન વિશ્વકર્માને બોલાવ્યા અને નમ્રપણે પોતાની હકીકત કહી. વિશ્વકર્માને રચના કરતા શીવાર તેમણે સંકલ્પ કર્યો. તે સાથે જ નગરને ફરતો કલાત્મક ત્રાંબાનો કોટ બની ગયો અને ચાર દિશામાં કોટને ચાર ચાંદીના દરવાજા બની ગયા. રાજાએ આ પરચો જોયો અને તેણે વચન મુજબ પોતાની કુંવરીને ગંધર્વ રાજ સાથે પરણાવી અને રહેવા માટે એક જુદો મહેલ કાઢી આપ્યો. કુંવરી શાણી અને સમજુ હતી, તેથી તેણે પશુ સાથે લગ્ન કર્યા હતા. કુંવરીએ બે સહી બે સહેલીઓને બે બહેનપણીઓ હતી તે કુંવરીને તે પણ પોતાની સખી કુંવરીને સાથે આપવા ગંધર્વ રાજ્ય સાથે પરણી. ત્રણે સહી સહેલી પરણી એ ગધેડા સાથે મહેલમાં રહી દિવસો વિતાવવા લાગી. ગંધર્વરાજ દિવસે પશુ સ્વરૂપે રહેતો અને રાત પડતા જ પોતાની દેવાંશ દેવ સ્વરૂપમાં આવી જતો.
તે ત્રણેય પત્નીઓ સાથે આનંદ વિનોદ કરી રાત પસાર કરતો હતો. એક દિવસ કુંવરીની માતા રાણી એકાએક કુંવરીની ખબર કાઢવા તેના મહેલ આવી અને કુંવરીનું ખીલેલું જોબન અને ખુશખુશાલ ચહેરો જોઈ અચંબામાં ગરકાવ થઈ ગઈ. તેને શંકા થઈ ગઈ કે કુંવરી બદચાલીની છે. તેથી કુંવરીને પૂછ્યું તો કુંવરીએ ગર્દ ગર્ભરાજની બધી હકીકત સવિસ્તારથી કહી, પણ રાણીને વિશ્વાસ પડ્યો નહીં. કુંવરીએ તેને એક ખંડમાં છુપાવી રાખી. સંધ્યાકાળ પછી ગધેડાનું સ્વરૂપ પલટાયું, તેનું ખોળિયું પડ્યું રહ્યું અને તે દેવાંશી પુરુષ પુરુષ બની ગયો. પછી તે કુંવરી પાસે જઈ વાતો કરવા લાગ્યો. રાણી ચતુર હતી. તેણે પેલું ગધેડાનું ખોળિયું બાળી નાખ્યું. તે સાથે જ દેવાંશી પુરુષના શરીર ઝાળ લાગી. તેણે કુંવરને કહ્યું, મારું ખોળિયું કોઈએ બાળી નાખ્યું છે. હવે મારાથી અહીંથી રહી શકાશે નહીં, કારણ કે થોડાક જ સમયમાં આ આખા નગરનો નાશ થઈ જશે. હવે તમે ત્રણેય જણી અહીંથી ગમે ત્યાં ભાગી જાઓ. તમે સગર્ભા છો અને થોડા સમયમાં પુત્રવતી બનશો. દેવાંશી પુરુષની ત્રણેય પત્નીઓ પહેરે લુગડે ત્યાંથી બહાર નીકળી જંગલના માર્ગ જવા લાગી અને જેવો દેવાંશી પુરુષ અંતર્ધ્યાન થયો કે તુરંત જ નગર ઉપર કુદરતનો કોપ ઉતર્યો. પવન અને વરસાદના તોફાનથી ગભરાઈને જેઓ ભાગી છૂટ્યો તે બચ્યા અને બાકીના મરી ગયા. જોત જોતામાં આખું નગર ખંડેર બની ગયું. આગળ જતા તે જગ્યાએ ખંભાત નગર વસ્યું. ભાગી છૂટેલી કુંવરી તેની બે સહેલીઓ સખી હતી તેની સાથે એક ઋષિના આશ્રમમાં રહી. સમય જતા ત્રણેયને એક એક પુત્ર સાંપડ્યા. ઋષિએ કુંવરીનું કુંવરીના પુત્રનું નામ વિક્રમ રાખ્યું અને બીજી બે જણી પુત્રના નામ પરભવ અને ભરથરી રાખ્યા. એક દિવસ ઋષિ ધ્યાનમાં બેઠા અને ત્રણેય છોકરાઓનું ભાગ્ય જોયું. તેમણે ત્રણેય સ્ત્રીઓને આગળ જાહેર કર્યું કે વિક્રમ છે તે પર દુઃખભંજન પરાક્રમી રાજા બનશે, પરભવ હુન્નર કળામાં પ્રવીણ બનશે અને પશુ પંખીઓની ભાષા સમજી શકશે, ભરથરીને રાજયોગ છે તે રાજા બનશે. ત્રણેય છોકરા મોટા થતા ઋષિએ તેમને વિદ્યા કળામાં અને નિશાનબાજીમાં પ્રવીણ બનાવી દીધા. ત્રણેયની માતાઓ હવે બધું દુઃખ ભૂલી ગઈ હતી. દીકરાઓને જોઈ રાજી થતી અને મન વાળતી હતી. એક દિવસ કુંવર પરભવ એકલો શિકારે ગયેલો. તે જંગલમાં ભૂલો પડ્યો અને એક વણઝારાને પોતાની પોઠમાં આશ્રય આપ્યો. તેનું નામ શણવી રાખવામાં આવ્યું. રાત પડતા સુધી પરભવ આશ્રમે પાછો ન ફરતા બધા ચિંતા કરવા લાગ્યા, પણ ઋષિને ખાતરી હતી કે પરભવ જ્યાં રહેશે ત્યાં કુશળ જ હશે. તેમણે પરભવની માતાને આશ્વાસન આપ્યું. પરભવને વિક્રમ સાથે સારી માયા હતી. આથી વિક્રમ પોતાના ઘોડા પર બેસી પરભવને શોધવા જંગલ માર્ગે નીકળી પડ્યો. તેની પાછળ ભરથરી પણ ઘોડાને દોડાવતો પરભવની શોધમાં નીકળી પડ્યો. વિક્રમ અને ભરથરી જોગાનું જોગ ઉજ્જૈનની નગરીમાં ના પાદરમાં વહેતી શ્રીપા નદીના કાંઠે ભેગા થયા.
એ દિવસે ઉજ્જૈન નગરીના સ્વયંવર હતો. આ સ્વયંવર કુંવરીનો નહીં પણ રાજગાદી માટેનો હતો. તે જોવા માટે કે વિક્રમ અને ભરથરી જ્યાં મંડપ હતો ત્યાં ગયા. મંડપમાં આસનો પર રાજાઓ અને રાજકુંવરો વટથી બેઠા હતા. અંદર એક હાથણી સૂંઢમાં કળશ લઈને ફરતી હતી. હાથણી કોના ઉપર કળશ ઢોળે છે એ જોવા બધા આતુર બન્યા હતા. મંડપ બહાર માનવ મેદાનમાં વિક્રમ અને ભરથરી ઊભા હતા. પૂછપરછ કરતા તેમણે જાણવા મળ્યું કે ઉજ્જૈનની નગરીના રાજા અપુત્ર છે. તેઓ હવે વૃદ્ધ થયા છે. તેની રાજગાદી કોને સોંપવી તે માટે એમ નક્કી કરવામાં આવ્યું છે કે ગાદી વારસનો સ્વયંવર રચવો અને જેના પર હાથણી કળશ ઢોળે તેને રાજા બનાવો. હાથણી કળશ ઢોળવા બે વખત મંડપમાં ફરી, પણ કોઈના ઉપર પસંદગી ઢોળી નહીં. હવે ત્રીજી વાર તે રૂમઝૂમતી મંડપની બહાર આવી એટલે ભેગા થયેલા લોકો ગભરાઈને આઘા પાછા થઈ ગયા. માત્ર વિક્રમ અને ભરથરી જરાય ગભરાયા વિના તેની જગ્યાએ અડગ ઊભા હતા. હાથણી ધીમે ધીમે ભરથરી પાસે આવી અને તેના મસ્તક પર સૂંઢ સૂંઢ વડે કળશ ઢોળ્યો. આથી મંડપમાં હાહાકાર થઈ ગયો. હાથણી ભૂલી એમ મંડપમાં બૂમા બૂમ મચી ગઈ. સર્વને સંતોષવા વૃદ્ધ રાજાએ બીજી વાર કળશ ભરાવ્યો ને હાથણીને સૂંઢમાં આપી તેને મંડપમાં ફેરવી તો હાથણી ફરી પાછી બહાર ભરથરી પાસે જઈને ઊભી રહી અને તેના મસ્તક ઉપર મસ્તક પર કળશ ઢોળ્યો. રાજ્યની પ્રાણલિકા પ્રમાણે ભરથરીને રાજગાદી પર બેસાડવામાં આવ્યો અને રાજા તરીકે તેની આ વર્તાવી દીધી તેની આણ વર્તાવી દીધી. ભરથરીએ તેના ભાઈ વિક્રમને રાજ્યનો પ્રધાન બનાવ્યો. તે મહેલમાં જ રહેવા લાગ્યા. કેટલાક સમય બાદ ભરથરીના લગ્ન એક રૂપવાન અંબાર સમી રાજકુમારી સાથે થયા. વિક્રમ સાથે રહેતો હતો તે ભરથરીની પત્ની રાણીને ગમતું ન હતું. તેથી તેણે વિક્રમ ઉપર ખોટી આળ ચડાવી તેને દેશવટો દેવડાવ્યો. વિક્રમ જંગલમાં અથડાતો વણઝારાની પોઠ આગળ જઈ ચડ્યો, જે પોઠમાં તેનો ગુમ થયેલો ભાઈ પરભવ વેઠ કરતો હતો, પણ તેનું નામ શણવી રાખેલું હતું. વણઝારાની પોઠે પડાવ નાખ્યો હતો. ત્યાં બધા ટોળે વળીને કોઈ રમત રમતા હતા. વિક્રમ ત્યાં ઊભો રહી રમત જોવા લાગ્યો. તેમાં તેને પરભવ જેવો જવાન દેખાયો. તેણે વિચાર્યું કે પરભવ પશુ પંખીની ભાષા જાણે છે, એટલે આ જવાન જો તે જ હશે તો તુરંત જ ખબર પડી જશે. રમતમાં રાત પડી ગઈ. સરદારને તેનું ભાન થયું. તે તુરંત જ રમત બંધ કરાવી બધાને સૂઈ જવાનો હુકમ કર્યો અને અજા અજાણ્યા વિક્રમને પણ આજની રાત ત્યાં સૂઈ જવાની ભલામણ કરી. રાતના ત્રીજા પ્રહોરે શિયાળવા પોકાર કરવા લાગ્યા. તેનો અવાજ સાંભળી પોઠનો સરદાર જાગી ઉઠ્યો. પરભવ તેની બાજુમાં જ સૂતો હતો. તેને ઢંઢોળીને જગાડી સરદારે કહ્યું, અરે શણવી, આ શિયાળવા ક્યારનું શું પોકારી રહ્યા છે? શણવી એટલે કે પરભવ એ થોડીવાર અવાજ સાંભળે છે બાદ કહે છે કે નદીના પૂરમાં એક સુંદરી જેણે પુષ્કળ ઘરેણાં પહેરેલા છે તે તણાતી આવે છે. તેને સાહસ કરી કાંઠે લાવશે, તેનો બેડો પાર થઈ જશે. વિક્રમ આ વાત સાંભળતો હતો. તે સમજી ગયો કે શણવી એ જ પ્રભવ છે. સરદારને શિયાળવાના કહેવાનો ભાવાર્થ શણવીએ સમજાવ્યો, પણ તે નદીએ પેલી સ્ત્રીને કાઢવા ન ગયો. પરંતુ લાગ જોઈને વિક્રમ ત્યાંથી છટકી ગયો અને પૂરમાં ઝંપલાવી આગળ વધવા લાગ્યો. ત્યાં પેલી સ્ત્રીનું શબ તેને અથડાયું. તેણે સાવધાનીથી તે શબને કાંઠે ખેંચી આણ્યું. પછી એના અંગ ઉપરના તમામ દાગીના ઉતરા ઉતારી લીધા. તેની એક પોટલી બાંધી શબને કાંઠે પડેલું રહેવા દઈ તે પોઠના પડાવે જવા નીકળ્યો. રસ્તામાં એક ઝાડ નીચે ખાડો ખોદીને તેણે પેલા ઘરેણાની પોટલી દાટી દીધી. પછી પોતાની જગ્યાએ આવીને સૂઈ ગયો. પોઠમાં બધા ઘસઘસાટ ઊંઘતા હતા. થોડીવાર પછી હરણો પોકારવા લાગ્યા એટલે સરદારે ઝબકીને આંખ ઉઘાડીને શણવીને જગાડીને પૂછ્યું, અરે શણવી, જોને આ વખતે હરણો શું બોલે છે? શણવીએ થોડીવાર અવાજ સાંભળ્યો બાદ કહ્યું કે હવે તણાતા શબને કાંઠે ખેંચી લાવી ઘરેણાં ઉતારી લીધા છે. ત્યાં પડેલા એ શબનો આહાર કરીને ઘણા પશુ પંખીઓની ક્ષુધા તૃપ્ત થઈ છે. તે બધાએ પેલા શબ શબ મૂકી જનાર ભાગ્યશાળીને આશીર્વાદ આપ્યા છે કે હે સાહસિક અને સદભાગી જવાન, તારા સંકટો દૂર થજો ને રિદ્ધિ સિદ્ધિનો સ્વામી થજો. જાગતા પહેલા વિક્રમે આ સાંભળ્યું ને તેના હર્ષનો પાર રહ્યો નહીં, કારણ કે તે ભાગ્યશાળી જવાન પોતે જ હતો. ચોથો પ્રહર ઘુવડ ચિત્કાર કરવા લાગ્યો એટલે પોઠના સરદારે શણવીને જગાડીને પૂછ્યું તો શણવીએ કહ્યું, સરદાર, આ તો તમારા માટે માઠા સમાચાર છે. કહે છે કે વણઝારાની પોઠ થોડા સમયમાં આફતમાં મુકાઈ જશે. સરદાર હેરાન પરેશાન થઈ જશે. સરદારે તે વાતને હસવામાં કાઢી અને તે સૂઈ ગયો. શણવી પણ સૂઈ ગયો. માત્ર વિક્રમ જાગતો સૂતો હતો. તેણે ઘુવડવાળી વાત સાંભળી હતી. કંઈક વિચારીને તે ઉઠીને પેલી દાટેલી દાગીનાની પોટલી કાઢી કાઢી લાવ્યો. તેણે સોનાના ઘરેણાં પોતાની પાસે રાખ્યા અને હીરા મોતી વગેરે ઝવેરાતના આભૂષણો હતા તે પોઠમાં પડેલા અસંખ્ય કોથળાઓમાં એક કોથળામાં છુપાવી દીધા. પછી તે આડો પડ્યો ને ઊંઘ આવી. સવાર પડતા વણઝારાનો કાફલો આગળ વધ્યો અને માર્ગમાં એક મોટું ગામ આવતા ગામને પાદર પડાવ નાખ્યો. તેની પાસે જાત જાતનો માલ હતા. તે લેવા ગામના લોકો એની વેપારીઓ પોઠ આગળ જમા થવા લાગ્યા. બરાબર લાગ જોઈને વિક્રમે બૂમાબૂમ કરી મૂકી, મને લૂંટી લીધો રે, વણઝારાના સરદારે મારું ઝવેરાત લૂંટી લીધું રે. ત્યાં ભેગા થયેલા લોકોએ વણઝારા સામે જોયું તો તે કહેવા લાગ્યા કે આ ગળે પડી પડેલું લાગે છે, ગળે પડું લાગે છે. મારી પાસે ઝવેરાત કેવું અને વાત કેવી? બંને વધુ રકઝક કરવા લાગ્યા. આ વાત થાણે પહોંચી એટલે થાણેથી સિપાહીઓ દોડી આવ્યા અને વિક્રમ તથા વણઝારાને રાજા પાસે ન્યાય કરવા લઈ ગયા. રાજાએ વિક્રમને પૂછ્યું, તારું ઝવેરાત આ વણઝારાએ લૂંટી લીધું તેનો પુરાવો કંઈ? વિક્રમે કહ્યું, તેણે પોઠમાં એક કોથળામાં છુપાવ્યું છે, તપાસ કરાવો.
કરાવો, મળી આવશે. રાજાએ પોટલી ઝડપી લેવા સિપાહીઓ દોડ્યા અને ત્યાંથી એક કોથળામાંથી ઝવેરાત મળી આવ્યું. વણઝારો તો આ જોઈ આભો બની ગયો, કારણ કે તેણે ઝવેરાત જોયું પણ નહોતું. રાજાએ વણઝારાને અપરાધી ઠરાવ્યો. પછી વિક્રમને પૂછ્યું કે હે જવાન, તું કહે, આ વણઝારાને તેના અપરાધ બદલ શું સજા કરું? ચતુર વિક્રમે તો આ વણઝારાના સજામાંથી પરભવ શણવીને છોડાવવા માટે આ તરકટ રચ્યું હતું. તેથી તેણે રાજાને કહ્યું, મહારાજ, જો વણઝારો તેના માણસોમાં રહેલો શણવી મને સોંપી દે તો તેને કંઈ સજા કરવાની જરૂર નથી. તેથી તેને આ બધું ઝવેરાત બક્ષિસ તરીકે આપી દઈશ, તેને બક્ષિસ તરીકે આપી દઈશ. તરત જ એક સિપાહીને કોઠમાં મોકલી શણવીને રાજ દરબારમાં બોલાવ્યો અને તેને વિક્રમને સુપ્રત કરી દીધો. એટલે વિક્રમ ખુશ થઈ પોતે કહ્યા મુજબ બધું ઝવેરાત વણઝારાને આપી દીધું. વણઝારો હર્ષ પામી રાજાને નમન કરી ત્યાંથી ચાલ્યો ગયો. વિક્રમ અને પરભવ પણ રાજાને નમન કરી રસ્તે પડ્યા. હજુ સુધી પરભવ પોતાના ભાઈ વિક્રમને ઓળખી શક્યો ન હતો, એટલે વિક્રમે આગળ જતા તેને બધી હકીકત કહી, પોતાની ઓળખાણ આપી. બંને ભાઈઓ હરખભેર ભેટી પડ્યા અને તેમની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. બંને ભાઈઓ ચાલતા ચાલતા ક્ષિપ્રા નદીના કાંઠે આવેલ માણસ આગળ આવી ગયા, પહોંચ્યા. ત્યાં બંને એક ઝાડ નીચે જગ્યા સાફ કરીને આરામ કરવા આડા પડ્યા. પરભવે થોડી વાર આરામ કર્યો અને તેને નગરમાં ફરવા જવાની ઈચ્છા થઈ. તેણે વિક્રમને જગાડીને કહ્યું, ભાઈ, તું તારે આરામ કર, હું થોડીવાર નગરમાં ફરીને પાછો આવું છું. વિક્રમ હવે થડને ટેકે બેઠો છે. તે ઝાડ નીચે બેઠો હતો. તે સિદ્ધ વડ હતો. આ વડમાં ચોસઠ જોગણીઓનો વાસ હતો. હરસિદ્ધિ માતા પણ ત્યાં જ વસતા હતા. હરસિદ્ધિ માતાએ વિક્રમનું પારખું લેવા વિચાર્યું. તેઓ રૂપાળી મદમાતી સ્ત્રીના સ્વરૂપે ઝાડ નીચે બેઠેલા વિક્રમ પાસે આવી કહેવા લાગ્યા, હે જવાન, મને ઘણા દિવસથી જવાન મનુષ્યનું લોહી પીવાનું મળ્યું નથી. શું તું મને તારું લોહી પીવા દઈશ? વિક્રમે મ્યાનમાંથી પોતાની તલવાર ખેંચી કાઢી. તેણે તે સ્ત્રી સમક્ષ ધરતા કહ્યું, આપ તો મને માતા તુલ્ય છો. આપ આપના હાથેથી તલવાર વડે મારા અંગમાં ઘા કરીને જેટલું લોહી પીવું હોય તેટલું પી લો. તમને શાંતિ મળતી હોય તો હું મારા દેહનું સાર્થક થયું માનીશ. મારો દેહ તમને અર્પણ કર્યો. તુરત જ હરસિદ્ધિ માતા પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા. વિક્રમના મસ્તકે હાથ મૂકી કહેવા લાગ્યા, હે જવાન, તું પરકાજે બલિદાન દેવા તૈયાર થયો તે તારી પરોપકારી વૃત્તિ ઉપર હું ખુશ થઈ છું. મારે તારું પારખું લેવું હતું તે લઈ લીધું. તું મારી કસોટીમાં પાર ઉતર્યો છે. હું તને વરદાન આપું છું કે તારે કોઈ પણ કાર્યમાં મૂંઝાવું પડે નહીં. સંકટ સમયે કંઈ માર્ગ ન સૂઝે તો મને યાદ કરજે. તુરંત જ હું અદ્રશ્ય સ્વરૂપે તારી સાથે હાજર થઈશ અને તારા કાર્યને પાર પાડીશ. તું હંમેશા ભલાઈના કાર્યો કરતો રહીશ. તું જગતમાં તારી કીર્તિના ડંકા વગાડીશ.
આમ કહી હરસિદ્ધિ માતા અંતર્ધ્યાન થઈ ગયા. વિક્રમ તો અચંભામાં પડી ગયો. તેને લાગ્યું કે મૂંગા પશુઓએ મને જે આશીર્વાદ આપ્યો હતો તે ફળવાની આ નિશાની છે. તેનું પોતાનું ભવિષ્ય બહુ ઉજ્જવળ થઈ ગયું ભાસ્યું. કેટલી વારે નગરમાં ગયેલો પરભવ મીઠાઈ લઈને ત્યાં આવી પહોંચ્યો. આજે ઘણા દિવસો બાદ બંને ભાઈઓ એક સાથે બેસીને પેટ ભરીને મીઠાઈ ખાઈ રહ્યા હતા. પરભવે નગરમાં ખૂબ વખાણ કર્યા એટલે વિક્રમને પણ તે જોવાની ઈચ્છા થઈ. બંને ભાઈઓ ત્યાંથી નગરમાં ગયા અને બજારમાં ફરવા લાગ્યા. લોકોને પૂછપરછ કરતા વિક્રમને જાણવા મળ્યું કે આ નગરનો કોઈ રાજા ન હતો. રાજા વગરના આ નગરમાં બધો કારોબાર પ્રધાન ચલાવતો હતો. જો કોઈ રાજા થાય થવા પ્રયત્ન કરતું તો વે વૈતાળ નામનો યક્ષ તેનું ભક્ષણ કરી લેતો હતો. વિક્રમને હરસિદ્ધિ માતાએ સહાય કરવાનું વરદાન આપ્યું હતું, તેથી તેને આ નગરના રાજા થવાની ઈચ્છા થઈ. તે પરભવને લઈ પ્રધાન પાસે ગયો અને પોતે રાજા થવા તૈયાર છે એવી વાત કહી. પ્રધાને વેતાળનો ભય બતાવ્યો અને વેતાળ કોણ છે તે સર્વ હકીકત કહી. વિક્રમે કહ્યું, મને કોઈ ડર નથી, હું રાજા બનીશ, ભલે મને યક્ષ વેતાળ મારી નાખે, તે જોખમ હું મારા માથે લઉં છું. બીજે દિવસે રાજદરબારમાં વિક્રમને રાજા બનાવવાની વિધિ ધામધૂમથી થઈ. આમ વિક્રમ રાજા બન્યો અને મહેલમાં રહ્યો. બુદ્ધિશાળી વિક્રમ રાજાએ વેતાળ યક્ષને પ્રસન્ન કરવા માટે તેને આવવાનો માર્ગ પણ થોડે થોડે અંતરે મદિરા ભરેલા ઘડા મૂક્યા, થોડે થોડે અંતરે મસા મસાલાનું દૂધ ભરેલા કુંડા મૂક્યા, ઠેક ઠેકાણે વિવિધ પકવાન થાળ મુકાવ્યા, માર્ગ પર અને મહેલમાં અત્તરો છંટાવ્યા, જેથી વાતાવરણ સુવાસિત બની ગયું. આ ઉપરાંત ઠેર ઠેર વાજિંત્રો વાગે તેવી વ્યવસ્થા કરી, જેથી વેતાળ નગરમાં પ્રવેશતાની સાથે જ ક્રોધ ભૂલી જાય અને ઠડોગાર થઈ જાય. નવા રાજાનું ભક્ષણ કરવા વેતાળ ખાવ ખાવ કરતો નગરમાં પ્રવેશ્યો અને ખાવા પીવાની વિવિધ વાનગીઓ જોતા જ ખાતો પીતો પ્રફુલ્લ બનતો મહેલ તરફ આવવા લાગ્યો. જ્યારે તે મહેલમાં પ્રવેશે છે ત્યારે તેના મુખ પર ક્રોધને બદલે ઉલ્લાસ છવાયેલો હતો. તેને આવકારી વિક્રમ રાજાએ કહ્યું, આજે હું નવો રાજા બન્યો છું, તમે ખુશીથી મારું ભક્ષણ કરો. મારા દેહથી તમને તૃપ્તિ થશે તો હું મારું અહોભાગ્ય માનીશ. વેતાળે કહ્યું, હે વિક્રમ રાજા, તારી બુદ્ધિ ચતુરાઈ પર હું મુગ્ધ બન્યો છું, જેથી તને જીવન દાન આપું છું. તે મારો એવો અપૂર્વ સત્કાર કર્યો છે કે જેને હું ક્યારેય ભૂલીશ નહીં. તારા ઉપર હું પ્રસન્ન થયો છું, માટે તારી ઈચ્છામાં જે હોય એ માંગી લે. વિક્રમે કહ્યું, હે વેતાળ, તારી શક્તિની મર્યાદા મને જણાવ, જેથી મને ખબર પડે કે તું શા શા કામ કરી શકે છે. વેતાળે વિક્રમ રાજાના વિક્રમ રાજાના મનનું સમાધાન કરવા કહ્યું, હે વિક્રમ રાજા, મારું નામ વેતાળ છે. લોકો મને વીર વેતાળ કહે છે. હું મારા જેવા બળિયા પરવીરોનો અગ્રેસર છું. હું ધારું ત્યારે સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ લોકમાં જઈ શકું છું. હું અદ્રશ્ય સ્વરૂપે સૂક્ષ્મ સૂક્ષ્મ વસ્તુમાં પ્રવેશ કરી શકું છું. હું ધારું અને સ્વર્ગમાં લોકમાં લઈ હું ધારું તેને સ્વર્ગલોકમાં લઈ જઈ શકું છું, પાતાળ લોકમાં લઈ જઈ શકું છું. હું ધારું તો પળવારમાં પૃથ્વીની પ્રદક્ષિણા કરી શકું છું. ભૂત, ભવિષ્ય અને વર્તમાન એમ ત્રણેય કાળની હકીકત જાણી શકું છું અને જેના પર પ્રસન્ન થાઉં છું તેને સંકટ સમયે મદદ કરી ઉગારી લઉં છું. આમ મારી શક્તિની કોઈ મર્યાદા જ નથી. વિક્રમ રાજા કહે, મારે જે માંગવું હશે તે હું પછી માંગીશ, પરંતુ પ્રથમ મારે મારું આયુષ્ય કેટલું છે તે જાણવું છે. વેતાળે કહ્યું, તે માટે બ્રહ્માજીને પૂછી આવું. આમ વેતાળ કહ્યું અને તે અદ્રશ્ય બની ગયો. થોડી જ વારમાં તે વિક્રમ રાજાની પાસે આવી કહેવા લાગ્યો, વિક્રમરાય, તમારું આયુષ્ય એકસો પાંત્રીસ વર્ષનું છે. સાત માસ એકસો પાંત્રીસ વર્ષ સાત માસ દસ દિવસ અને પંદર ઘડીનું છે. વિક્રમ રાજા કહે, હે વેતાળ, તું મારા આયુષ્યમાંથી માત્ર એક દિવસ ઓછો કરી આપ તો હું તને ખરો શક્તિશાળી જાણું. વેતાળ હવે વિષ્ણુ ભગવાન પાસે ગયો અને વિક્રમ રાજાના આયુષ્યમાંથી એક દિવસ ઓછો કરવાની વિનંતી કરી તો ભગવાને જણાવ્યું કે કોઈ પણ મનુષ્યના આયુષ્યમાં વધઘટ થઈ શકતી નથી. વેતાળે વિક્રમ રાજા પાસે આવી આ વાત કરી એટલે વિક્રમ રાજાએ તેના પર ક્રોધ ભરાયા તેની ચોટલી પકડી અને તેને કાપવા માટે મ્યાનમાંથી તલવાર ખેંચી કાઢતા કહ્યું, હે વેતાળ, મારું આયુષ્ય ખૂબ લાંબુ છે એટલે તું મારો વાળ પણ વાંકો કરી શકે તેમ નથી. તારી તાકાત મારા આગળ ચાલે તેમ નથી. હજુ સુધી તને કોઈ તારા માથાનું મળ્યું નથી એટલે તું લોકોને ફાવે તેમ કનડી રહ્યો હતો, તોબા તોબા પોકારી રહ્યો હતો. તું તારી મરજીના મરજીમાં આવે છે તેનું ભક્ષણ કરી જાય છે. તારા જેવો પાપી જો જગતમાં વધુ જીવતો રહે તો બહુ ઉત્પાત મચાય, માટે અત્યારે જ તને મારી નાખું છું. વેતાળ બે હાથ જોડી કરગરતા કહ્યું, હે વિક્રમરાય, તમારા હાથમાં મારી ચોટલી આવી છે એટલે હું તમારો તાબેદાર બની ગયો છું. માટે ક્રોધ ઠંડો પાડી મને તમારો દાસ તરીકે સ્વીકારો. હું નિરંતર અદ્રશ્ય સ્વરૂપે તમારી આસપાસ રહી તમારું રક્ષણ કરીશ અને તમારું ગમે તે કામ ઝટ કરી આપીશ. હું તમારી આસપાસ હોઈશ, પરંતુ તમે મને જોઈ નહીં શકો. જ્યારે તમે મારું સ્મરણ કરશો, મને યાદ કરશો, ત્યારે હું તરત જ હાજર થઈશ. આમ કહી વેતાળ અદ્રશ્ય થઈ ગયો. આમ વિક્રમ રાજાએ બુદ્ધિ ચતુરાઈથી મહાયક્ષ વીર વેતાળને વશ કર્યો. હરસિદ્ધિ માની સહાય વિક્રમને પહેલા મળી, વશ કર્યો વીર વેતાળ, સોનામાં સુગંધ ભળી. બીજા દિવસે સવારે આખા રાજ્યમાં સમાચાર પ્રસરી ગયા કે નવા રાજા વિક્રમ રાજાએ વીર વેતાળને જીત્યો છે. ત્યારે પ્રજામાં આનંદ આનંદ વર્તાઈ ગયો. વિક્રમ રાજાએ પોતાનો ભાઈ પરભવને રાજ્યનો પ્રધાન બનાવ્યો. બંને ભાઈ મહેલમાં સાથે રહેવા લાગ્યા. થોડાક દિવસો બાદ રાજા બનેલો વિક્રમ પોતાના ભાઈ પરભવને લઈ ઋષિના આશ્રમે ગયો ને બધી હકીકત જણાવી. ઋષિના આશીર્વાદ લીધા પછી તેઓ તેની માતાઓને લઈ પોતાના રાજ્યમાં પાછા ફર્યા અને બધા સુખરૂપ દિવસો વિતાવા લાગ્યા. વનિતા પૂતળીએ ગંધર્વ સેનાની વાર્તા પૂરી કરતા ભોજ રાજાને કહ્યું, હે રાજન, વિક્રમ રાજા આવો પર દુઃખ ભંજન અને આત્મસમર્પણ કરવાવાળો હતો. તેના જેવા ગુણવાળો રાજા આ સિંહાસન ઉપર બેસી શકશે. આટલું કહી વનિતા પૂતળી સર કરતી આકાશમાં ઉડી ગઈ.
મિત્રો, આ હતી વનિતા પૂતળીની બીજી વાર્તા. બત્રીસ પૂતળીની વાર્તામાં આપણે બે વાર્તા સાંભળી. આગળની વાર્તા સાંભળવા માટે આ ચેનલમાં જોડાઈ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.